જઈ ગયા એમને મહારાણી, હવાર પડ્યું તમારે.
મન થયું આથમ તો હશે દી.
તમને તો એમ જ થાય ને કે આથમ તો આઈશે. તારે બહુ હું હે નહીં મહારાણી જેમ.
લે કા તમે તો નથી સુતા, સવારના પરમાં કોકના દી બગાડો ફે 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 કરતા.
એ આરસુડી આરસુડી, હવારમાં વેલું ઉઠી જવાય ને કામ કરાય. કામ તો કઈ કરો નથી ને હારું હારું ખાવ, પાડા જેવી થઈ હું. જો જોઈને કઈ એટલે કેવા નખરા હુજે ને દાંત નકરી કાઢે.
તમારે તો કામ કરી કરી ટાંટિયા ભાંગી ગયા લાગે છે.
સાની માની કામ કરને તારું જાને હવે.
હું મારું કામ ટાઈમસર કરી જ નાખું છું, તમારે કહેવાની જરૂર નથી મને.
હા ખબર હે, બહુ લવ લવ ન કર. હું તારા કરતા મોટી હું. નાના મોટાને થોડુંક માન રાખ, બોલવામાં સભ્યતા રાખ. હા કૂતરા જેમ લબ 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 હામી ને હામી. દેરાણી હું તો દેરાણીની રીતે જ રે, જેઠાણી બનવા ન જા.
હવે દેરાણીની દીકરી નો થા, મને મારું કામ ખબર જ છે. તું મોટી હોય ને તો ભલે રહી મોટી.
એ ભગવાન, આ બાઈને મગજ હે કે નહીં?
મગજ નથી મારામાં, મારામાં દિમાગ છે, દિમાગ. ક્યારના સવારના પોરમાં બકરીની જેમ બાક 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 કરો છો? કઈ કામ ધંધો કરો, કામ ધંધો.
ના ના, તારો બાપ બધું કામ કરવા આવ્યો.
લે, મારા બાપુ આવ્યા હતા સવારે?
સાની માની કામ કરને, મેં કચરા પોતા કરી નાખ્યા, વાસણ ધોઈ નાખ જા.
કામ તો આજે નહીં કરું, કાલે નહીં કરું ને પરમ દિવસે પણ નહીં કરું. મારા જેઠાણી.
બસ હો, હવે વધારે ન બોલ, તને કીધું નહીં કામ કરવા માંડ.
અરે ઓ મારા જેઠાણી, આ ઓર્ડર ફાડવાનું રેવા દેજો. તમારે જે કામ કરવું હોય એ કરો, હું તો આ હાઈલી રૂમમાં હુવા.
આમ તો નહીં માને. એટલે તાર ચા પીવો હે?
ના, હું ચા નહીં કોફી પીવું છું. અને તમે એક કામ કરજો, કોફી બનાવીને મારા રૂમમાં મને આપી જાજો.
તું દેરાણી હું તો માપમાં રહેજે હો, હવે બોલવામાં ધ્યાન રાખજે, નકર મારો મગજ ગયો ને તો હારાવટ નહીં આવે.
જ્યાં જાય ત્યાં જવા દો તમારો મગજ.
મારી બેટીનો કોફી પીવી, હાલ હું તારી કોફી બનાવી નાખું.
શું ભાભી અત્યારમાં અત્યારમાં તપેલિયું ઘા કરો છો? શું ભાભી અત્યારે આ તપેલિયુંના ઘા કરો છો?
આ તમારી બાયડીને સમજાઈ દ્યો, એના બાપ જેવી નકરી હું હું જ કરે હે અને મને ઓર્ડર ફાડે હે.
મારા બાપુને વચ્ચે નહીં લાવવાના તમારે.
એ પણ ભાભી, આહાહાહા.
મારા ધણીને માર્યું તમે.
તારા ધણીને હું તને મારું.
એ એ પણ લે આ એ બાજુમાં લે પણ લે આ બે એ પણ નોખ્યું પડો.
આ તો આને
હે હે હે, અલા પંખા, આ બધું શું છે?
આ તો દઈ નાખું.
હે
મને નહીં, મારા ભાભીને પૂછ.
હેલી, આ બધું શું છે?
મને નહીં, આને પૂછો કાબઈ ને.
મારા જેઠાણીને સમજાવો, અમને નહીં.
હે બેરી, આ બધું શું છે?
ઘરનું કામ કઈ કરતી નહીં ને આખો દી હુઈ રહે હે.
એ વહુ બટા, આખો દી હુવાય નહીં, કઈ ઘરનું કામ કરાય, નકર તમે ભૂખ ભેગા કરશો.
હું કામ કરું છું, આ મારા ભાભી ખોટા છે.
જો
એ ભાભી, તમે ખોટું હું બોલો છો હવે?
कौन है ये लोग?
મારો આખો દી કામ કરે છે, નકરું બકરી ઘોડે બે બે જ કરો છો.
જો તમારા ભાઈ મારી હારે કેમ વાત કરે છે?
એલા તને કઈ ખબર પડે છે? આ તારી ભાભી થાય છે, જીમ આવે એમ બોલસ તો.
અને તમારો વહુ તો કામ કરે જ છે, હુવાનું આખો દી. તમારે તો ઘરે રહેવું નથી જોવા કે હું કરે છે.
આય ટકા, તું માપ મારી જેવો ભાભી થાતા હોય ને તો ભલે થાય, બાકી નકર સોટલી ખીતો કરી નાખીશ હવે.
અરે બાપનો દીકરો ક્યાં થાસ? આ તારા મોટા ભાઈ સામે જેમ આવે એમ બોલસ? હે
એ શેડાળી, મને અહીંયા ઝાપટ મારી, તું શું ઊભી છો? ઓલો ધોકો લાઈને.
હવે ધોકાવાળીનો ક્યાં ઊભી કરીને હવે હાલ તો આમ તું જો મય કાંઈ નહીં, તું મારી સામે બોલસ? હે
તું પણ ધોકો લઈ આય ને.
હવે ધોકાવાળી
અરે પણ રેવા દ્યો ને હવે.
તું મૂંગી માર.
મુક તું.
હાય હાય હાય, શું હે લે? આ આ અરે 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 અરે, તે મને માર્યું.
અરે પણ ઈ તો
આ એલા મયા, તું વ્યો જાય થી નીકળ.
અલ્યા શાંતિ રાખો ને.
મૈયા કાકા, શાંતિ અમારા બાજુમાં જ રહેતી હતી, એ વહી ગઈ, નકર મીન રાખતા હતા.
હમ
હાલો હાલો, ધોકો લ્યો.
એ ધોકા હવે મેકો અને શાંતિ વાળો તું ક્યાં થા? અને ટકા તું તો મોટો છો, તારે એને સમજાવાય, બધા નહીં.
અરે મયા કાકા, તમારે અમારા ઘરના ડખામાં કઈ પડવાની જરૂર નથી, તમે તમારું કામ કરો.
આ કાફરનો નહીં માને,
હા. એ મયા કાકા, તમારે અમારા ઘરના ડખમ પડવાનું નહીં.
બૈરાના વશમાં નહીં બોલવાનું જ તે.
તમને ખબર છે અમારા ઘરમાં હું છે? આ પંચાયત કરવા આવ્યા.
એટલે બૈરાને સમજાઈ દો, વશમાં બોલે છે.
તમે તમારું કામ કરો ને, ઈ તો બરાબર જ બોલે છે.
હા,
હા તે બાજો આઈ છે બાજો. હું તો આ આયલો વધારે બાજો, તમ તમારે બાજો સગાવો તમ તમારે.
દીકરો ને આમ મારી જાતના તું મારી પર હાથ ઉપાડી
આ આ આ ત્યાં જ કર્યું છે, આ ત્યાં જ કર્યું. અહીંયા ઓરી આય, ઓરી આય, તું ઓરી આય. આ ત્યાં જ બજાડાને કર્યું બે ભાઈ. નહીં નહીં, હા, હજી આ આ ટેટીનો પાવર જાતો નથી.
બાપુની આ વખતે એટલી વાત છે, હું તું જો.
ત્રણ ઝાપટું મારી ગયા. આ જેમભાઈ ને હાલે એવું નહીં રવા દે ગામમાં. એટલે જેમભાઈ હાલે આવતા લાગે.
આ જેમ ભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એટલે પણ મારા તળા માર છે.
પણ મારી વાત તો સાંભળો, આ બેહો.
હું
જેમ ભાઈ નો થવાનું થઈ ગયું.
હા
કોણ વયું ગયું?
એટલે પણ તું મૂંગીની મરીને મયો કે એનું સાંભળ ને.
ભાભી કોઈ નથી વી ગયું. તમારા છોકરા કપાતરના બાંધતા હતા ઘરે.
ક્યાં કણે?
છોકરા તો સમજ્યા, પણ તમારા છોકરાની બે વહુ વાસણના ઘા કરતી હતી.
મયાભાઈ, ખોટી વાત ન કરો. મારા છોકરાની વહુ નો બાજે ને મારા છોકરા જેવું તો કોઈ ડાયું નથી, ઈ કોઈ દી ન બને.
પણ તું મૂંગીની મરીને મૈયાની કઈક આખી વાત તો મને સાંભળવા દે. વશમાં ને વશમાં
ઈ ખોટી વાત હોય મયાભાઈની, કોઈ દી છોકરાઓ બાજે નહીં.
મૂંગી મર.
હે ખોટી ખોટી વાત શું જેમ ભાઈ? હું નોખા પાડવા ગયો ને તો ત્રણ ઝાપટું મને મારી.
મારા છોકરાએ ત્રણ ઝાપટું તને મારી.
હા, આ ગાલ નથી જોતા, જોવો જોઈએ.
ઈ વાતમાં માલ નહીં, મારા છોકરા કોઈ દી મારે જ નહીં.
હે શું નો મારે ભાભી? હાલો તમને ઘરે હાલો દેખાડું.
હાલો
હાલો તઈ હાલો.
હાલો
આ બોપડ સૈડા અમાર હારાની હમણે આવશે અને બાઈ ક્યાં વઈ ગઈ? રાંધવાનું બાકી છે. એલી હાંભળેસ?
શું છે ભાભી?
તને શરમ હે કે નહીં જરાય? હજી મારા હામું જોઈએ રોટલા ઘડવાના, રોટલા બાપુની હમણે આવશે.
મેં તમને કેટલી વાર કીધું કે કામ હું આજે નહીં કરું, કાલે નહીં કરું, પરમ દિવસે પણ નહીં કરું.
તો હું તાર બાપા આવશે કરવા?
એ તમારે કરી લેવાનું બધું.
એ ભાભી માપ મારી જો, મારી વહુને કાંઈ કામ ચિંતા નહીં, કાંઈ કહેતાય નહીં.
એ તો મૂક્યા હોય ને બાપના ઘરે.
કા આ એનો ભાગ નથી?
બેઠા બેઠા ભાગ લેવો હે.
હા,
અને તમારે તો બોલાય જ નહીં બૈરા વચ્ચે, અમે બે બોલતા હોયની.
એ તમારે ન બોલાય, કઈક શરમ કરાય. મારા ભાઈની આબરૂ જોવો હવે.
એ હાંભળો હો બેરાવ,
એટલે શું છે બેરી હવે?
આ બે માણાનો તો ઉપાડો દિવસે દિવસે વધતો જાય છે.
સાંભળો જેમ ભાઈ, કાંઈ બોલતા નહીં
હા,
કા વળી શું કર્યું?
સમજાય ને મારા ભાભીને સમજાય ને, નકર હવે મગજ જાય છે.
લા તું લાંબા ટૂંકા હાથ નો કર, તને ના પાડું છું, નથી ખબર પડતી?
અને અહીંથી જોવો.
ક્યારના મારા હામું લાંબા ટૂંકી વાત કરે છે?
આ પણ તો ઈ મોટા છે, આ બાજુ રે ઈ જેઠ છે, ઈ મોટા છે.
જેમ ભાઈ, જેમ ભાઈ શું થાય છે?
શું થાય છે આમને?
જેમ ભાઈ બેભાન થઈ ગયા લાગે.
તમને કહો એલા, શું થાય છે?
શું થાય છે?
ઈ બધું જવા દે, મને તવી કોઈને મારી?
તેવી અંદરથી આવી બાજે છે ત્યાંથી. હાલો
હાલ હાલ.
આ લઈ લ્યો ભાભી તમારી ટીવી.
હા, એ તો લેવી જ પડશે ને. બોલો વહુ પણ.
આ બધું તારા હિસાબે થયું, તારા હિસાબે. સિપલી.
ટકા મોટો થઈને તું માપમાં રે, હું નાનો થઈને શરમ ભરું, નકર તારું ડાસુ ભાંગી નાખું કાળિયા.
હવે શાંતિ રાખને, હવે માપમાં રે.
નથી રાખવી શાંતિ.
લે લે લે, આટલો માર ખાય તોય હામું બોલે હે, જો ને.
હે અમર,
જોયું ને જેમભાઈ?
જોયું, હું તારું માનતો નતો. પેલા મને ઈ કયો કે તવી કિયાએ ઘા કરી હતી?
ટકાએ મારી હતી તેવી તમને.
તવી કોને ઘા કરી હતી?
બાપુ, તમે આજ વયસમાં નો આવતા હો, મારો બાટલો ફાટે છે.
જોયું ને જેમભાઈ તમારો ટકો?
બાપુ તમે વશમાં નો આવતા, તારો વાટલો ફાટે.
હા.
તું શું ઊભી છો? ઘરમાંથી મારી લાકડી લાય.
હું તમને હું કહું છું, છોકરાઓને મરાય નહીં, એને સમજાવાય.
હવે શાંતિની દીકરી થામા તું, આ તારા ડોહા નોખા નહીં પડતા ક્યાર ના બાજે છે. શું છે આ બધું?
બાપુ, વાતમાં કઈ હે નહીં, આ મહારાણીના હિસાબે બધું થયું હે. કઈ કામ કરતી નહીં ને હુઈ રહે હે.
બસ કરો, મોટા બોલતા હોય ને તે વશમાં બૈરા કોઈ નો બોલશો. શું છે આ ટકા બધું?
બાપુ, હું કઈ આ વાતને જાણતો જ નથી, મેં તો પાદરા ઘા કરી લીધા.
એટલે જેમભાઈ તમારા ભીસાળાને પૂછો, એને બધી ખબર હશે.
હે બિસાલા,
હા બાપુ, બોલો બોલો બોલો.
આ શું છે બધું?
કાંઈ નહીં બાપુ, મારી ઘરવાળી નવી છે, નવા નવા લગ્ન થયા તે ઈ થોડી કઈ કામ કરે.
ઓહો, તારી ઘરવાળી નવી છે તો આ શું ભાઠું છે?
એ મૂંજીને અમરી જાવ બે, નકર મારે હાથ ઉપાડતા વાર નહીં લાગે.
જેમભાઈ શાંતિ રાખો, શાંતિ રાખો.
શું આમાં શાંતિ રાખે?
પણ બાપુ આખો દી તારું મારું તારું મારું જ કરે છે હવે.
મૂંગો મરી જાવ એમ કહું છું.
તમે કાંઈક સમજો, આ તમારા બાપની આબરૂ સામું જોવો, ગામમાં આબરૂ નહીં રહેવા દ્યો.
ઈ આને નો એક ને કપાતરને ખબર હોય.
અને ઓલો તો ગઢો હે, તને નથી ખબર પડતી?
તું નાનો મુઓ છો
બાપુ, તમે અમને શું સમજાવો? ઓલીને સમજાવો ને.
જો જો બાપુ, બોલો કઈ ભાન રાખે એની જેઠાણી થવું તો ઉકાર તુકાર જાય હે.
આ તો હુંય દેરાણી છું.
ભાઈ. એકવાર મેં કીધું મોટા બોલતા હોય ને બૈરા નહીં બોલવાનું. ગમે ઈ માણા એકવાર કહે ને તો કાનૂન લાગી જવું પડે. આ હું કોણ ઊભો છું?
બાપુ
આ તો એકદમ કીધે ખબર ન પડે.
હે હાલો હાલો જેમભાઈ, આયા તમારા ઘરે મર્યાદા જેવું કાંઈ સેટ નહીં.
અરે ઊભો રે ભલામણા મયા,
બાયુ કેમ બોલે છે?
ઈ એકેય નો બોલે. હવે
અને આ ભીસાળાનો ઓલો ટકો થઈને તો મને ઝાપટું મારીને મારો ગાલ લાલ થઈ ગયો છે.
ગાડીનો તમારા લીધેથી આ બધાયનું મારે હા ભરવું પડે છે.
શાંતિ રાખો, શાંતિ રાખો.
શાંતિની દીકરી થતી લીલજીનો ગામમાં તમે જાઓ, મારું નામ લેતા કામ થાય છે.
હશે બાપુ, મયા કાકા, હવે મારી ભૂલ થઈ ગઈ, પણ બાપુ એને કહી દીજો આખો દી નકરું બક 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 ચાલુ જ રાખે છે.
હવે મૂંગો મરીને એક વાર તો તારી કેસેટ ઘૂંસવાય છે ને.
ટાઢા પડો.
ટાઢાનો દીકરો થતો.
બોલો જેમ ભાઈ તમે કીધું તમારા છોકરા આયા મને હવે લોકવા માંડ્યા.
અલ્યા મયા તું શાંતિ રાખ ને, આ કપાતરના પેટના કહું પણ મને
હવે હવે મારે કાંઈ ઊભું ન રહેવાય.
પણ તું ઊભો રે ભલા મણા, મારે આની દાજમાં તને કહેવાય ગયું ભલા મણા.
વાંધો નહીં, ટાઢા પડો.
શું ટાઢો પડે? આ આ આ એક ખબર ન પડે? આ એક નાના મર્યા હે? હે લ્યા,
હા બાપુ.
તમે બે હું થાવ?
ભાઈઓ.
આ તારો ભાઈ નથી મોટો?
હા, એ મોટો છે.
આ તારો નાનો ભાઈ નથી?
હા,
તો તમે ભાઈ ભાઈ બાજી હારી ના લાગો છો?
પણ બાપુ ઈ પેલા બાતતો તો મારી હારે.
હવે તું નાનો નથી, તને સમજણ આવી પડે. શાંત
શાંતિ રાખો, શાંતિથી વાત કરો. ગામ સાંભળતું હશે, કેવું લાગશે?
હાલ હાલ, હાવ શાંતિ રાખી બસ.
શાંતિથી સમજાવાય છોકરાને, આવી રીતે ન મસ્ત.
આ તારા ડોહાને સમજણ આપું છું, નહીં સાંભળતી નહીં તું.
પણ ધીમે.
ધીમીની દીકરી થતી આ મારી આબરૂ માથે પાણી ફેરવે છે.
કેમ છે બાપુ?
આ તમે ગામમાં મરો, ગામમાં ક્યાંય બારા મરો હો ક્યાંય?
ના બાપુ,
તમારા બાપનું નામ કેવડું છે ગામમાં?
ખબર છે.
દુનિયામાં જાવ તમે, ગમે અહીંયા વાકું વામું થયું હોય ને તમારા બાપને પેલા બોલાવે છે. અને હું ઈવડે એનું સીધું કરો છું.
સાચું.
હારાયલો દીકરો થાસ, હારાયલો.
ઓય મારા બાપુ, હશે મયા કાકા સમજાવો, ટાઢા પડે, અમારી ભૂલ થઈ ગઈ હવે.
મારી આબરૂ માથે પાણી નો ફેરવશો. આ આ ગામ કાલ મને કહેશે કે જેમાં દાદા તમે બધાનું સીધું કરો છો ને તમાર ઘરે પેલા કરો, તેથી મારે સાંભળવું પડે.
હશે
આ
હશે બાપુ, ભૂલ થઈ ગઈ.
હવે નહીં બાજી બાપુ, અમારી ભૂલ થઈ ગઈ બસ. પણ એને કહી દીજો કે હવે તારું મારું ન કરે એમ.
કયો કરે છે હે લ્યા?
tako.
ના બાપુ, હું કાંઈ નથી કરતો એવું.
શાંતિથી ધંધો કરો. આ મલક તમારો ડોહો કોઈ ઘરે નથી બેહતો અને તમે જાગીને ઝઘડો. મારે કંઈક બહાર નો જીવ થાય તા ઘરે કંઈક ને કંઈક મારે રાડ હોય.
હશે બાપુ, ભૂલ થઈ ગઈ મારી.
જો હવે તારે હે ને ભાઈ હારે હેપી કામ કરવાનું.
હારું.
બસ બાપુ, મેં કહી દીધું મારા ઘરવાળીને. મયા કાકા, અમારી ભૂલ થઈ ગઈ, અમને માફ કરી દ્યો.
ભૈયા કાકા, ભૂલ થઈ ગઈ, હવે મને માફ કરી દ્યો.
હવે માફી માંગી હોય તો તમારા બાપની માંગો, એના લીધે સમજ્યા છો, મારા લીધે નહીં સમજ્યા.
બાપુ, અમારી ભૂલ થઈ ગઈ, અમે હવે એવું નહીં કર્યું. તમે અમારા કાન ઉગાડી દીધા.
હા, શું કર્યો? સમજે નથી ને હવાર.
અને જો તું હવે ભાભીને જે કામ હોય ને એ કરાવજે, બાજવામાં ન ધ્યાન દેતી અને મોબાઈલ મૂકજે સાઈડમાં.
હારું.
અય તને કહી દઉં છું, હવે કોઈ દી બાસતી નહીં તું.
હા બેરાવ.
હવે સાંભળો, આ મયો ની બધા આવ્યા છે, આ જમવાનું કાઢો બારું.
હા
હાલો,
બાપુ, રાંધવાનું બાકી હજી.
હજી એક વાગ્યો તો હજી રાંધ્યું નથી.
બાથવામાં નવરા રહે ત્યારે રાંધે ને.
મયાભાઈ, હવે શાંતિ રાખો ઘડીક વાર, હમણાં મારી વહુ રાંધી નાખશે.
હાલ તું જા, તઈને થઈને ફટાફટ રાંધો. હાલો.
હાલો બટા, હાલો.
હાલો બેહો બધા ઓલા પણ ખાટલે.
હાલો મૈયા કાકા.
હું જાઉં છું ઘરે.
એ એટલે હાલે.
ના, એમ નો હાલે. હાલો.
ના રે ભાઈ, મારે કાંઈ નથી આવું. તમે બધા ઉપર મારા ઉપર ડરા કરો છો.
એટલે પણ ડારાની વાત નથી, બપોરાનો ટાઈમ છે, બપોરો કરીને જા ભલા.
તો પણ તમારા છોકરાને તો ડરા કરો છો, મને તો આમ સમજણથી કહેવાય કે હાલ.
પણ તને હું ન કહું. હે હે.
હાલો હાલો.